નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે dhoran 10 વિષય સંસ્કૃત વિષયની અંદર જે આપણું 13મું કાવ્ય જે છે ગીતામૃતમ, એ કાવ્યનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને બોર્ડ પરીક્ષાની અંદર એક બ્રહ્માસ્ત્ર તરીકે નીવડી શકે છે. માટે અત્યારથી જ અમારી સાથે જોડાયેલા રહેજો અને તે માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોઈન થઈ જજો, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને આપેલ છે. જે પહેલો, અધોલિખિતેભ્ય વિકલ્પેભ્ય સમુચિત ઉત્તર ચિહ્ન, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરીને આપણે ઉત્તર આપવાનો છે. પહેલો, કહ ન જાયતે મ્રિયતે વા કદાચિતા, તો એની અંદર શું આન્સર આવશે આપણો? તો એની અંદર આપણો આન્સર આવી જશે ઓપ્શન નંબર સી, આત્મા જે છે એ આપણો આન્સર થશે. અને વિદ્યાર્થી મિત્રો, જે આ વિકલ્પો છે એ તમને પરીક્ષાની અંદર એક વાક્યની અંદર પણ પૂછાય તો પણ આપણને આવડવા જોઈએ. બીજું જોઈએ, કશ્યપ મૃત્યુ ધ્રુવ, તો એની અંદર શું આવશે? ઓપ્શન નંબર બી, જાતસ્ય. આગળ વધીએ. હવે આગળ છે ત્રીજો કે કસ્મિન અર્થેત્વ ન શોચિતિ મહર્ષિ, તેની અંદર કયો આન્સર રહેશે આપણો? તેની અંદર આપણો આન્સર ઓપ્શન નંબર એ જે છે અપરિહાર્ય, એ આપણો રાઈટ આન્સર થઈ જશે. હવે આગળ વધીએ. આગળ છે ચોથો કે કસ્મિન સડાગહ તે સડગહ ન શ્યાય, તેની અંદર શું આન્સર રહેશે આપણો? તેની અંદર ઓપ્શન નંબર બી જે છે અકર્મણી, એ આપણો રાઈટ આન્સર થઈ જશે. જઈએ આગળ. પાંચમો, જ્ઞાનઃ કહ લભતે, તો જ્ઞાનઃ શ્રદ્ધાવાન લભતે, ઓપ્શન નંબર સી. અને વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષાને સારામાં સારી તૈયારી કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે પ્રથમ પરીક્ષાની અંદર તો ખાસા બધા વિદ્યાર્થીઓને લાભ થયો છે અમારા ચેનલ થકી, તો એ લાભ તમે પણ ના ચૂકી જાઓ એ માટે અત્યારથી જ અમારી સાથે જોડાઈ જશો. છઠ્ઠો જોઈએ, કતિ વિદ્યા ભક્તાઃ ભવંતી, તેની અંદર કયો આન્સર આપણો સાચો રહેશે? ઓપ્શન નંબર એ ચતુર્વિદ્યા, એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે બીજો કે એક વાક્યની સંસ્કૃત ભાષાએ ઉત્તર, એટલે કે એક વાક્યની અંદર આપણે સંસ્કૃતની અંદર તેના જવાબ આપવાના. પહેલો, અજહ નિત્યઃ શાશ્વત પુરાણઃ ક, તેની અંદર આવશે આત્મા. અજહ, નિત્યઃ, શાશ્વત અને પુરાણ, એટલે કે જે આપણો આત્મા છે એ મિત્રો અમર છે, એ ક્યારે મરવાનો નથી, ખાલી આપણા શરીર બદલાવાના છે. બીજો, મૃતસ્ય કી ધ્રુવમ, તેની અંદર આવશે મૃતસ્ય જન્મ ધ્રુવમ. આ તમને વિકલ્પની અંદર પૂછાય, ખાલી જગ્યાની અંદર પૂછાય તો પણ આપણને આસાનીથી આવડવું જોઈએ. ત્રીજો જોઈએ કે કસ્મિન તે અધિકારઃ અસ્તિ, તેની અંદર શું આવશે? કર્મણી તે અધિકારઃ અસ્તિ. ચોથો, કદા શાંતિનમ અધિગચ્છતિ, તેની અંદર આવશે જનઃ જ્ઞાનઃ.
લબ્ધવા પરા શાંતિને અગચ્છતિ. પાંચમો જોઈએ કહ ભક્તઃ ભગવત પ્રિય, તેની અંદર શું આવશે? યસ્માન લોકન ઉદ્દિજતે ય લોકત યચ હર્ષામર્ષ ભયોદ્રેગ મુક્તઃ સહ ભક્તઃ ભગવતઃ પ્રિય. જોઈ શકો છો રાઈટ આન્સર તમને આપેલો છે. આગળ જઈએ. આગળ છે તમને કોષ્ટક આપેલો છે, વચન અનુસાર શબ્દ રૂપે રિક્ત સ્થાન પૂર્યત, એટલે કે વચન પ્રમાણે આપણે ખાલી જગ્યા પૂરવાની. તો અહીંયા એક વચનની અંદર છે શરીરે, તેનું દ્વિવચન શું થશે? શરીરયઃ. બહુવચન શું થશે? શરીરેષુ. પછી છે જનાહ, જના સોરી બહુવચન આપેલું છે જનાહ, એનું દ્વિવચન થશે જનો અને એનું એક વચન થશે જન. ત્રીજો જે છે એક વચન આપેલું છે લોકાત, તો એનું દ્વિવચન થશે લોકાભ્યમ અને બહુવચન થશે લોકભ્યઃ. આગળ એક વચન છે પ્રવૃત્તિઃ, તો એનું દ્વિવચન થશે પ્રવૃત્તિ અને બહુવચન થશે પ્રવૃત્તિઃ. જોઈ શકો છો રાઈટ આન્સર. આગળ વધીએ. આગળ છે ચોથો રિક્ત સ્થાન પૂર્તિ વિદ્યા, એટલે કે ખાલી જગ્યાની આપણે પૂર્તિ કરવાની છે, ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો ન ખાલી જગ્યા મ્રિયતે વા કદાચિત આત્મા, તેની અંદર શું આવશે? જાયતે, આપણો રાઈટ આન્સર રહેશે. જે આપણા રાઈટ આન્સર છે એ મિત્રો તમને સરસ મજાના રેડ કલરથી માર્ક કરીને આપેલા છે. બીજો કર્મણે વાધિકારસ્તે મા ફલેષુ કદાચિતા. પછી છે ત્રીજો શ્રદ્ધાવાન લભતે, તેની અંદર શું આવશે? જ્ઞાનમ. ચોથો બંધ મોક્ષ જ વેતી વા વેતી સા બુદ્ધિ સાત્વકી, તો એની અંદર શું આન્સર આવી જશે આપણો? બુદ્ધિ. આગળ વધીએ. આગળ છે પાંચમો કે રેખાંકિત પદાન સ્થાને પ્રશ્નાર્થ પદ લિખત્વા પ્રશ્નાર્થ વાક્ય રચત, એટલે કે જે આપણે કૌંસમાં શબ્દો છે એ શબ્દનો ઉપયોગ કરી અહીંયા જે અંડરલાઈન કરેલો હોય એ શબ્દ નીકાળી આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનો છે. તો પહેલો જે છે એની અંદર હન્યમાને નીકળી જશે, તેમાં કયો પ્રશ્નાર્થ વાક્ય બનશે કે આત્મા ક્રીદુષે શરીરે ન હન્યતે. બીજો જે છે એની અંદર જ્ઞાન આપણે નીકાળી દેવાનું છે, તો આપણું પ્રશ્નાર્થ વાક્ય શું બનશે? તો કિમ લબ્ધવા શાંતિનમ અધિગચ્છતિ, એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે ત્રીજો કે સુકૃતાની જનાહમાં ભજન્તે, તો એની અંદર જે મા શબ્દ છે આપણે નીકાળીશું તો આપણું પ્રશ્નાર્થ વાક્ય કેવું થઈ જશે? તો સુકૃતિ ન જનાહ કમ ભજતે. ચોથો જોઈએ સા બુદ્ધિ સાત્વકીહ વર્તતે, તો આપણે જે સાત્વકી છે એ આપણે નીકાળી દઈશું તો આપણો પ્રશ્નાર્થ શું બનશે? કે સા બુદ્ધિ ક્રીદુષી વર્તતે, એ આપણો રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. છઠ્ઠો છે સંધિ વિચ્છેદ કુરુત, એટલે કે આપણે સંધિ છોડવાની છે. તો અજો નિત્ય, તેની અંદર શું આવશે? અજાહ પ્લસ નિત્ય. તમને પરીક્ષાની અંદર સંધિ જોડવાની પણ પૂછાઈ શકે, આ પ્રશ્ન તરીકે હોય અને આ તમારે આન્સર લખવાનો હોય એવું પણ તમને પૂછાઈ શકે છે. બીજું જોઈએ કે શાશ્વત તોડ્યમ, તેની અંદર શું આવશે? શાશ્વતઃ પ્લસ અયમ.
ત્રીજો કર્મણ્ય વાધિકારસ્તે, તેની અંદર શું આવશે? કર્મણી પ્લસ એવ પ્લસ અધિકારઃ પ્લસ તે. હવે જોઈએ ચોથો કે ષડગોસ્વ કર્મણી, તો એની અંદર શું આવશે? સડાગહ પ્લસ અસ્તુ પ્લસ આવી જશે અકર્મણી, જે આપણા રાઈટ આન્સર થઈ જશે. આગળ વધીએ. આગળ છે સમાસ પ્રકાર લિખત. સમાસનો પ્રકાર જણાવવાનો છે આપણે. પહેલો ગીતામૃતમ, જે આપણા ચેપ્ટરનું શીર્ષક છે, તેની અંદર શું આવશે? ષષ્ઠી તત્પુરુષ સમાસ. પછી છે અપરિહાર્ય, તો આ મિત્રો શું છે? નચ તત્પુરુષ સમાસ. પછી છે ત્રીજો સંયતેન્દ્રિય, તો આ મિત્રો શું છે? આપણો બહુવ્રીહી સમાસ છે. પછી છે હર્ષામર્ષ ભયોદ્વેગા, તો આ મિત્રો શું છે? ઇતરેતર દ્વંદ સમાસ છે. અને ભયાભયે, તો આ શું છે? ઇતરેતર દ્વંદ સમાસ છે. આ પણ આગળ વધીએ. હવે આગળ છે શ્લોક પૂર્તિ કરવાની છે અને આ ચેપ્ટરમાંથી તમને શ્લોક પૂર્તિ પૂછાશે પરીક્ષાની અંદર. પહેલો છે જાતસ્ય હિ ખાલી જગ્યા ત્વ શોચિતુર હર્ષી, તો જોઈ શકો છો સાચા શ્લોક તમને આપેલા છે આન્સર સ્વરૂપે, જે રેડ કલરથી માર્ક કરેલા છે, આપણી સાચી શ્લોક પૂર્તિ છે. બીજો છે યસ્માન ધૃતે ખાલી જગ્યા ચ મે પ્રિય, તો એની પણ જોઈ શકો છો સાચી શ્લોક પૂર્તિ તમને આપેલી છે, જે તમને રેડ કલરથી માર્ક કરીને આપેલી છે. આગળ વધીએ. હવે આગળ છે અર્થ વિસ્તાર કરે કર્મણી વાધિકેશ કર્મણી વાધિકારસ્તે મા ફલેષુ કદાચિતા મા કર્મ ફલે હિતેર્પે માતે સડગો સ્વકર્મણી. તો એમાં જોઈએ કે કર્મ કરવાનો જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી પણ નહીં. તું કર્મની ફળની ઈચ્છાવાળો થઈશ નહીં, કર્મ ન કરવામાં ટેરો સંગત ન થાવ. એટલે કે આપણે કર્મ કરવું જોઈએ, ફળની આશા ના રાખવી જોઈએ. જો આપણા કર્મ સારા હશે તો આપણને 100% ફળ પણ સારું જ મળવાનું છે. તો પ્રસ્તુત શ્લોકમાં ભગવાન કહે છે કે તારે સદૈવ કર્મ કરતા રહેવું જોઈએ. આ કર્મથી મને શું મળશે એનો તારે જરા પણ વિચાર કરવાનો નથી. ભગવાન કહે છે કે તું કર્મના ફળની ઈચ્છાવાળો થઈશ નહીં, કર્મ ન કરવામાં તારી વૃત્તિ ન થાવ, એટલે કે તું હંમેશા કર્મ કરતો રહે. આગળ બીજો શ્લોક છે, એનો અનુવાદ જોઈએ. એનો અનુવાદ થઈ જશે કે શ્રદ્ધાવાળો અને જેની ઇન્દ્રિયો કાબુમાં છે તે પુરુષ જ્ઞાન પ્રાપ્ત કરે છે અને જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. અને એનો અર્થ વિસ્તાર પણ તમને કરેલો છે, જોઈ શકો છો. એનો અર્થ વિસ્તાર પણ તમને સંપૂર્ણ આપેલો છે. નેક્સ્ટ ત્રીજો શ્લોક છે. ત્રીજા શ્લોકનું પણ જોઈ શકો છો, શ્લોક છે, એનો શ્લોકનો અનુવાદ છે કે હે અર્જુન, ભરતવંશી રાજા ચાર પ્રકારના સદાચારી માણસો ભજે છે: આતૃ, જિજ્ઞાસુ, અર્થાયી અને જ્ઞાની. અને એનું તમને વિસ્તૃતમાં પણ અર્થ વિસ્તાર કરીને આપેલો છે, જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 10 વિષય સંસ્કૃત વિષયની અંદર જે આપણું 13મું કાવ્ય છે ગીતામૃતમ, એ કાવ્યનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો તમારે ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આપણા આવનાર બીજા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.